નો હોય, બસ મારું કહેવાનું એમ થાય.
તમે તમારી મુદ્દો હોય ને એકને એક વાત ન કરે.
આપ ટાઈમ નક્કી કરો ને ત્યારે આપણે બેસીને ચર્ચા કરીએ, બીજું આમાં કાંઈ ન હોય.
તમે એવું નક્કી કરો કે હવે અમારો અહમ સંતોષ આવી ગયો.
ના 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 ના, કોઈ નહીં. હવે આપણે શું એમની સાથે ચર્ચા કરવાની છે?
એને આપણે કીધું આરતી કરો, સાથે મળીને કરીએ અને ટ્રસ્ટ આયોજિત કરો, ટ્રસ્ટ સંચાલિત કરો. એને અલગ ગ્રુપ પાડી દીધું, અલગ યુવા ગ્રુપ પાડી દીધું, બરાબર છે? મંદિરની વિરુદ્ધમાં બધું કરવા માંડ્યા, એટલે આપણે કેવું
આપણે નથી કરી, એમને નથી, ગોરુ બાપાએ કરી.
25 વર્ષથી મેં કોઈ કેમ આરતી તો નથી, પણ
હા, બસ બસ, નિરાંતે ચર્ચા કરી લઈશું.
કરે ભાઈ.
અરે થવાની હતી ઝાલા સાહેબ, તમને નો ખબર હોય. અરે તમારે ને મારે લાગણીના સંબંધ છે, તમને નો ખબર હોય.
તમે કોઈની વાત નથી સાંભળતા, તમે સાંભળો.
મારી વાત સાંભળો.
આરતી બંધ થવાની જ નથી.
આપણે બે મળ્યા હતા.
બેટા, મેં તમને વિનંતી કરી હતી.
હા, કીધું તું.
સાહેબ.
મેં તમને કઈ ના પાડી.
મેં તમને એમ કીધું હતું કે તમારો પ્રમુખ થવું હોય તો થઈ જાઓ, બરાબર છે? કોને તમે નહોતું કીધું? મેં સામેથી કીધું હતું કે સાહેબ તમે પ્રમુખ થાય કાંઈ વાંધો નહીં. તમે શું કીધું કે નહીં અત્યારે જ. એટલે મેં તમને એવું કીધું કે હું તમે
એક જ મિનિટ તમે હાલો. અત્યારે એકવાર હું તમને એમ કહું, સંધ્યા આરતી એકવાર થઈ જાય.
આરતી તો મંદિરના નિયમ મુજબ થશે.
બીજી વાર આરતી થાય, બીજી વાર આરતી થાય. મને કીધું હતું પતિ જાત પીટીની જરૂર નહોતી. હો, પીટીની જરૂર નહોતી.
તમારા માધ્યમથી કહું છું, આરતી દર સોમવારે નહીં, 365 દિવસ કરો.
એક જ મિનિટ, તમે પણ પહેલા મારી વાત
10-12 જણાએ, 10-12 જણાએ સવારના પોરમાં હા, પણ હું કોને એને ખબર નથી.
હાથ જોડીને તમે હાથ ભગવાનને
કોને? 12 જણા. કોણે? ચાલો સાહેબ, સહી બધા.